ભગવાન રામ જ્યારે વનવાસની અંદર ગયા તો એ સમયની અંદર ભગવાન રામ આગળ ચાલે છે, પાછળ માતા સીતાજી ચાલે છે અને એમની પાછળ લક્ષ્મણજી ચાલે છે. તો લક્ષ્મણજી હંમેશા પ્રભુની સેવામાં તત્પર રહેતા હતા. તો બપોરનો સમય થયો, ભોજન કરવાનો સમય હતો, તો લક્ષ્મણજી રસ્તામાં જે કઈ ફળ ફૂલ આવે તો ભગવાનના માટે એ તોડીને રાખે કે હમણાં જમવાનો સમય થશે, ભોજન કરવાનો સમય થશે, તો ફળ ફૂલ બધું તૈયાર રાખે. તો રસ્તામાંથી લેતા જતા હતા. હવે લક્ષ્મણજી ફળ ફૂલ લેવા માટે રોકાઈ જાય છે. અહીંયા ભગવાન રામ અને માતા સીતાજી ધીરે ધીરે આગળ વધે છે. ઘણા આગળ નીકળી ગયા તો માતા સીતાજી પાછું વાળીને જુએ છે તો જોયું કે લક્ષ્મણજી નહોતા. ભગવાન રામને કહેવા લાગે છે કે પ્રભુ, લક્ષ્મણજી નથી દેખાતા, થોડી વાર ઉભા રહ્યો, હમણાં લક્ષ્મણજી આવે પછી આપણે આગળ જઈએ. તો ભગવાન રામ માતા સીતાજીને કહેવા લાગે છે, દેવી, લખન છે, હમણાં આવી જશે, આપણે થોડા આગળ નીકળીએ. તો માતા સીતાજી ભગવાન રામને કહે છે કે ના ના પ્રભુ, લક્ષ્મણજી તો આપણે નાના બાળકની સમાન છે, ને કઈ થઈ જાય તો આપણે ઉર્મિલાને શું જવાબ આપીશું? એટલે થોડી વાર માટે રાહ જુઓ, લક્ષ્મણજી આવે પછી આપણે આગળ નીકળીએ. તો હવે લક્ષ્મણજીની રાહ જોવે છે માતા સીતાજી, પ્રભુ શ્રી રામચંદ્રજી બેઠા છે. પણ કીધું કે જ્યારે બેઠા હોય તો બેઠા બેઠા શું કરે? તો ભગવાન રામના ચરણમાં કાંટો વાગેલો તો કાંટા વાગ્યા હતા. તો થોડી વાર માટે બેઠા એટલે ભગવાન પોતાના ચરણમાંથી કાંટો કાઢતા હતા. પણ કાંટો કાઢવામાં બહુ વાર લાગી, ઘણી વાર થઈ ગઈ, પણ કાંટો નીકળતો નથી. તો માતા સીતાજી બેઠા બેઠા ક્યારના જોતા હતા કે પ્રભુ ક્યારના મહેનત કરે છે, પોતાના ચરણમાંથી કાંટો કાઢવાની કોશિશ કરે છે, પણ કાંટો નીકળતો નથી. ઘણી વાર થઈ ગઈ એટલે માતા સીતાજી જાય છે ને પ્રભુના હાથમાંથી કાંટો લઈ લે છે ને ભગવાનને કહે છે કે લાવો પ્રભુ, આમ થોડી કાંટો નીકળે, ક્યારના તમે કાંટો કાઢો છો, લાવો હું કાંટો કાઢી આપું. તો જેવા જ માતા સીતાજી પ્રભુ શ્રી રામચંદ્રજીના ચરણમાંથી કાંટો કાઢવા માટે જાય છે, તો તરત એ સમયની અંદર ભગવાન રામ માતા સીતાજીને રોકે છે અને ભગવાન માતા સીતાજીને કહેવા લાગે છે કે નહીં દેવી, આ કામ તમારું નથી, તમારું કામ કાંટા કાઢવાનું નથી. બોલે કેમ પ્રભુ? ભગવાન રામ માતા સીતાજીને કહેવા લાગે છે કે આપ તો સ્વયં ભક્તિ છો, અને ભક્તિનું કાર્ય એ હોય છે કે આ જગતમાં જે ભટકેલા જીવ હોય છે એ જીવને મારા ચરણમાં લાવવાનું કાર્ય હંમેશા કોણ કરે છે? તો કે ભક્તિ કરે છે. અને ભગવાનની ભક્તિ કરવાથી, ભક્તિથી એક જીવ છે એ ભગવાનના ચરણ સુધી પહોંચી જાય છે. તો જે જીવાત્માઓને મારા ચરણ સુધી લાવવાનું કાર્ય આપનું છે, પણ મારા ચરણમાં જે આવી ગયા એમાંથી કાઢવાનું કાર્ય તમારું નથી. તમે તો હંમેશા જીવની ચિંતા કરો છો. જેમ હમણાં તમે કીધું કે ભાઈ લક્ષ્મણજી નહીં આવ્યા, થોડી વાર પ્રભુ રાહ જુઓ, લક્ષ્મણજી આવે પછી આપણે જઈએ. લક્ષ્મણ સમજી લો એક જીવ છે અને જીવની ચિંતા હંમેશા ભક્તિ માતા કરે છે. જગતમાં જીવ ભટકે છે તો એ ભક્તિ એને ભગવાન સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. ભક્તિથી ભગવાન સુધી પહોંચી શકાય છે. આવું જ્યારે ભગવાન રામે માતા સીતાજીને કીધું તો માતા સીતાજી પણ પ્રભુને કહેવા લાગે છે હસતા હસતા કે પ્રભુ, તો આપ પણ નહીં કરી શકો. બોલે કેમ? બોલે પ્રભુ, આપના ચરણની અંદર જે જીવ આવી ગયો છે એ જીવાત્માને તમે પણ દૂર કરી શકવાના નથી, કારણ કે જે જીવ ભગવાનના શરણમાં આવી જાય, ભગવાનના શરણાગત થઈ જાય છે, તો ભગવાન પણ એને દૂર કરી શકતા નથી.